બસ અંદર આવો, ચલો અંદર.
ઊભી રહે. સૃષ્ટિબેન, આપણે કયા વાત છે આજે?
પક્ષી અભયારણ્ય ખીજડીયા.
ખીજડીયા. જામનગરથી કેટલું દૂર છે? વીસ કિલોમીટર.
હે વીસ કિલોમીટર અને ત્રણ કિલોમીટર, બે કિલોમીટર.
તો અહીંયા પેલા એવું ન હોય. જો પછી આપણે આજે અહીંયા બધા પક્ષીઓના દર્શન કરવાના છે. ચાલો
ચલો તો
ચાલો તો દર્શન કરાવીએ છીએ.
ચલો તો
જો
જો આ
એમ હલાવાય નહીં, હલાવાય નહીં. વચ્ચે ઊભી જા, પક્ષી પક્ષી વચ્ચે ઊભી જા.
આ જો
સૃષ્ટિ આજે પક્ષી વચ્ચે અહીંયા ઊભી જા.
આ આ આ
અહીંયા ઊભી જા, આ બાજુ જોઈને. અહીંયા મસ્ત આ બનાવેલું છે, કેટલું જોરદાર બનાવેલું છે.
પછી આ આ આ આ
પછી અહીંયા જો અલગ અલગ પક્ષીઓ બતાવેલા છે. સૃષ્ટિ જો ઓલો વચેટ કાજીઓ પક્ષીનું નામ, પછી સામાન્ય તુતાવરી, સર્પગ્રીવ,
અಯ್ಯೋ અಯ್યો, આ બધા બચ્ચા છે મામાના મામા ને બધા.
જો પછી કાંટલાવાળી નાની ઢોગલી,
મમ્મી, કોઈ આમાં બેહાડો તો રાખે, ઓલા માથે બેહાડો.
ઢોગીલી. પક્ષીઓના નામ તો જો અહીંયા માથે ના, અહીંયા માથે બેઠા તૂટી જાય. જો ગૈણ્યો,
તમને ખબર છે.
પછી કાટલાવાળી નાની ઢોગલી, ઢોગલી નામ તો જો સૃષ્ટિ. પછી જો આ મસ્ત બનાવેલું છે. જો આ કૃત્રિમ પક્ષીઓનું બનાવેલું છે, બે મોટી મોટી ચાંચ વાળા હંસલા અને કૃત્રિમ બનાવેલું, કેવું મસ્ત છે સૃષ્ટિ. ના નો ચડાય. હાલ જો આ બાજુ આવો, હજી બતાવો. આ બાજુ આવો બધી. સૃષ્ટિ ત્યાં નહીં ચડવાનું.
કરીએ તો પાણી ઉપર નીચે આવે પછી જો.
જો અહીંયા જો જો અહીંયા કાચબો છે સૃષ્ટિ. જો પછી આ નાના નાના જો સૃષ્ટિ, નાના પક્ષીઓનું નામ જો અહીંયા આટલા વાળો ઓલો. પછી જો સૃષ્ટિ અહીંયા જો આ નાનો પતરંગો.
આ પણ નાનો પતરંગો. સૃષ્ટિ, જો અહીંયા નામ લખેલું છે, નાની ડૂબકી, કુંજ, કૃત્રિમ તળાવ. જો સૃષ્ટિ, પછી ભગવી સુરખાબ, પછી ખેરખટો. કેટલા મલક મસ્ત મસ્ત પક્ષી નામ છે સૃષ્ટિ. પછી નાની મુરઘાબી, ખેરખટો, ખેરખટો. જો સૃષ્ટિ, અહીં શું લખેલું છે? હાય, આ શું લખેલું છે? અહીંયા શું લખેલું છે?
Hi, I am
I am black necked stork. My height is four five feet feet. What is your height? એની ફોર ફાઈવ. તારી હાઈટ કેટલી છે? પોણા ચાર.
Over.
હાલો જા.
હવે અહીંથી કર.
હા, ન્યાથી માપવાની હોય. અહીંથી તો અઢી ફૂટ છે. સાડા ત્રણ નો થાય, સવા ત્રણ. હાલ હવે મારી માપવા દે.
તારી તો
કેટલી મારી? પાંચ.
સાડા પાંચ છે.
છ ઉપર.
છ છ ફૂટ હાઈટ છે મારી. સૃષ્ટિ, અહીંથી જ છે, અહીંયા. સૃષ્ટિ નહીં, સાડા ત્રણ છે. હાલ સૃષ્ટિ, આ બાજુ, આ બાજુ. હાલો, મ્યુઝિયમ જોવા જઈએ. હાલો સૃષ્ટિ, અહીંયા જો સૃષ્ટિ. પછી આ ઢીલિયાણી બતક, ઢીલિયાણી બતક સૃષ્ટિ, એ ગઈણો ગઈણો.
આને
હાલો હવે મ્યુઝિયમમાં જોવા જઈએ. ધીમે ધીમે દોડવાનું છે. હા, આ મ્યુઝિયમ પક્ષી અભયારણ્ય, પક્ષીઓ વિશેની માહિતી આપવા બનાવવામાં આવેલું છે. તેના માટે બનાવવામાં આવેલું સૃષ્ટિ?
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
ખીજડીયા પક્ષી અભયારણ્ય આપનું સ્વાગત કરે છે. જો આ જૈવિક વિવિધતા, સજીવ સૃષ્ટિનો વૈવિધ્ય.
હું તારે
જો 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 આ બતાવું. જો અહીંયા શું લખેલું છે? પક્ષીઓ માટેનું માનવ સર્જિત સ્વર્ગ. એટલે આમ થોડુંક
એ આમાં શું છે એ તો મને ખબર
પક્ષીઓ માટેનું માનવ સર્જિત સ્વર્ગ એટલે પક્ષી અભયારણ્ય, ખીજડીયા અભયારણ્ય, જામનગર. જ્યાં માટીનો પાળો બાંધવામાં આવ્યો હતો. જ્યારે
છે.
આવું દેખાય છે પક્ષી અભયારણ્ય. જો
કેટલી વાર લખી છે?
જો શિયાળા શિયાળામાં વધુ પક્ષીઓ આવે. બપોર થઈ ગઈ સૃષ્ટિબેન. જો શિયાળામાં પક્ષીઓ ઘણા બધા આવે છે વિદેશથી અહીંયા. જો એમાં કુંજ પક્ષી છે, પછી
અલે ને બંધ કર દે ને, અલે બંધ કર દે. તો પક્ષીના અલગ અલગ ફોટા જોવા મળે.
ફોટા જોવા મળે છે.
જોવો, તમને આપું, જો જો જો. મમ્મી, એમ ના, એવું તારા.
સરખું રાખ પેલા, એમનું ફેરવવાનું હોય. જો આમ, જો આમ બતાવાય, જો આમ, જો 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 આમ ફેરવીએ એટલે આ એક પક્ષી, આ બીજા આવ્યા,
મને
પછી જો પછી આ ત્રીજું, પછી આ ચોથું, આમ પાંચમું, એમ. ઋતુનું પણ બતાવ્યું છે. ઉનાળા દરમિયાન બહુ પક્ષીઓ ના આવે અહીંયા, શિયાળામાં વધુ પક્ષીઓ આવે. જો આ શું છે? કાકણસોરાની વસાહત. કાકણસોરા એ ભાષામાં આપણે કાકણ હેરકીએ અહીંયા આ પક્ષી ઉનાળામાં. પછી આ સુડો પોપટ, પછી મોર બતાવ્યું છે સૃષ્ટિ. પછી અહીંયા બટન દબાવીએ એટલે આ અવાજ કાઢે, રવાઈડું નો અવાજ છે. પછી આ આવ્યો ચોમાસાની ઋતુ. આ કોનો અવાજ છે? કંસારો. મોટી ચોટલી ડૂબકી પક્ષીઓનું નામ તો જો સૃષ્ટિ. ઉલટી ચાંચ, આ મોટી ચોટલી ડૂબકી ઉલટી ચાંચ કરોડ પર ચરવા માટે મધ્ય એશિયાથી ખીજડીયામાં આવે છે. આ ઉલટી ચાંચ પક્ષી છે, કર્ણો પર ચરવા માટે મધ્ય એશિયાથી આવે છે. પછી નાની વાબગલી, પછી આ નીલજલ મુર્ગો, પછી આ ચેર, સફેદ છાતીવાળો કલકલિયો,
હાલો.
માતૃતુલ્ય કુદરતનો ડબ્બો. આ નકશો છે પક્ષીઓનું સ્થળાંતર ક્યાંથી ક્યાંથી થાય છે.
પક્ષીઓ તેમને દંગ કરી દેનારી દિશાઓની આવડતને વાપરીને ઠંડીને હિમથી બચવા માટે ખીજડીયા આવે છે. મધ્ય એશિયા એશિયાઈ ભારતીય ઉડ્ડયન માર્ગથી આવે છે, પૂર્વ એશિયાઈ ઓસ્ટ્રેલિયન ઉડ્ડયન માર્ગથી આવે છે અને પશ્ચિમ પ્રશાંત ઉડ્ડયન માર્ગોથી આવે છે. આ બધો નકશો દર્શાવેલો છે કે આ આ ટાપુઓમાંથી પણ આવે છે આ પક્ષીઓ. જેમ જેમ બધા ફોરેનર વિદેશથી ઠંડી ગાળવા આવે એવી રીતે સૃષ્ટિબેન પક્ષીઓ પણ શિયાળાની ઋતુમાં આપણા દેશમાં અહીંયા આવે છે. બરાબર સમજાઈ ગયું તને કે માર ખાવો છે તારે? હવે તારે માર જ ખાવો છે તો જલવો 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 જલવો
મારે તો મારે જ ખાવું છે. ઉભા રહે.
જો પછી અહીંયા પક્ષીઓ સંકોચેલા ડાયનોસોર્સ. આપણી આસપાસ પક્ષીઓના સ્વરૂપમાં ડાયનોસોર્સની દસ હજાર કરતા વધારે પ્રજાતિઓ હોય છે. આ ડાયનાસોરનું બતાવેલું છે. પેલા આવો હતા ડાયનાસોરો, હવે આ પ્રજાતિ લુપ્ત થઈ ગઈ છે. જો સાઇનોસોરો પેટ્રિક્સ, પછી વેલોસિરેપ્ટર, પછી આ જો
ડાયનાસોર પક્ષીને ખાવા માટે આવ્યા છે.
હા પક્ષી નહીં ખાઈ જતા હોય ને. પછી જો કોરવસ કાગડો થઈ ગયો છેલ્લે. અને આ ખીજડીયામાં એટલા માટે આવે છે કે અહીંયા વિવિધ પ્રકારના એને ખોરાક મળી રહે છે. વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિની વિપુલ પ્રમાણમાં છે અહીંયા, એટલે પક્ષીઓ આવે છે.
અરે
સૃષ્ટિ આની બધા પક્ષીઓ કરતા ચાંચ મોટી હોય છે.
ચચી
પેડને મોટી કોથળી જેવી ચાંચ હોય છે, જે પક્ષી જગતની સૌથી મોટા મોટી ચાંચમાંનો એક છે.
આઈ
તેઓ દિવસની લગભગ બે કિલોગ્રામ સુધી માછલીઓ ખાઈ જાય છે. બે કિલો માછલી ખાઈ જાય છે.
આઈ આઈ
પછી આ શું છે? હંજ. હંજ સુરખાબ. હંજની ખાસિયત છે તેનું ફક્ત ઉપરનું જડબું જ હલન ચલન કરી શકે. તેઓ માથું ઉલટું કરીને ખાય છે અને ચાંચને નાના કવચવાળા જીવોને શેવાળાના ગળવા માટે ઉપયોગ કરે છે. સુરખાબ. આ જળહળ. જળહળ કેવું હોય છે? આવો.
પછી સફળ પક્ષી દર્શન, એમાં જરૂરી સાધન સામગ્રીમાં નોટપેડ લેવાની, દૂરબીન હોય તો દૂરબીન લેવાનું એવું બતાવે છે. પછી ગીતોનો અવાજો, પછી દ્રષ્ટિ વિષય વિષયક ઓળખ હોવી જોઈએ, સમય, કયા સમયે આવવું.
લેસન.
પક્ષી દર્શન માટે શ્રેષ્ઠ સમય વહેલી સવારનો પરોઢનો હોય છે. તેના માટે દ્રષ્ટિ વિષયક રક્ષણ પૂરું પાડતું એક શાંત સ્થળ અને પુષ્કળ ધીરજ જરૂરી છે.
કાળી કોશીનો અવાજ.
કાળો કોશી, નાનો પતરંગો. હવે ચૂડો પોપટનો અવાજ. દરજીડો, આને દરજીડો કહેવાય. જો આ દરજીડો સૃષ્ટિ. કાબરો કલકલિયો,
કાબરો કલકલિયો આપણે જોવા મળે છે.
આ કાબરો કલકલિયો આપણને જોવા મળે. જો સૃષ્ટિ, અહીંયા પક્ષીનું બધું વિવરણ આપેલું છે કે આ પ્રાઇમિસ, ફેક્ડ્રીસ, ડોક, નેણ, આઈરિંગ, ઉપલી ચાંચ, નીચલી ચાંચ, ગળું, છાતી, પેટાળ, સાથળ, પગ. પક્ષીના લક્ષણો પણ છે. ડે કેડ ને પીઠ. આ પાંખનું વિવરણ છે.
આ પૂછ
હા, પૂંછડી.
देखा मेरा का भाई
પછી જો આ આમ જો આ છે ને ડોક્ટર સલીમ અલી, ભારતના બર્ડમેન કહેવાતા. અઢારસો છન્નું થી અઢારસો ઓગણીસો સિત્યાસી સુધી ભારતમાં વિવિધ.
અરે આગળ.
નાના બદલાવ, મોટા પરિણામો. પક્ષીઓ સાથેનું સહજીવન. આટલું કરવું, આટલું ના કરવું, ડોઝ એન્ડ ડોન્ટ્સ. અભયારણ્ય સહજીવો દ્વારા કુદરતી પર્યાવરણના સંરક્ષણ કાર્યને ટેકો આપે છે. નાનો બદલાવ, મોટા પરિણામો. આપણા દરરોજના નિર્ણયના પરિણામો જોવા માટે શક્તિને ગુમાવીએ. પર્યાવરણને સ્વસ્થ રાખવા માટે હું મારા સમુદાયમાં વૃક્ષારોપણની પ્રવૃત્તિઓનું આયોજન કરીશ અને તેમાં ભાગ લઈશ. લાકડાની ચીજવસ્તુઓ અને કાગળની વધારે પડતી માંગ જંગલોની ઝડપી વિનાશ તરફ દોરી જાય છે અને જમીનની ધોવાણ અને નિવાસન તંત્રોના નાશ માટે. નાની માછલીઓને હદ ઉપરાંત પકડવાથી જ માછલીઓની વસ્તીમાં તીવ્ર ઘટાડો આવે છે. હું ફક્ત પ્રમાણિત મત્સ્ય ઉદ્યોગ પાસેથી જ સીફૂડ ખરીદીશ, જેથી માછલીઓનો જથ્થો લુપ્ત ન થાય. દુનિયાભરમાં સમુદ્ર અને જમીન પર રહેલું પ્લાસ્ટિક એવા પ્રાણીઓનું નુકસાન કરે છે જે તેને ભૂલથી પોતાનો ખોરાક સમજીને ખાય છે. દરિયાકાંઠાઓની, નદી કિનારાઓની સફાઈ જેવી પ્રવૃત્તિઓમાં ભાગ લઈને હું પર્યાવરણને બચાવવા મદદરૂપ થઈશ. વપરાશ કર્યા બાદ ફેંકી દેવાની સંસ્કૃતિને આગળ ધપાવવાથી છેવટે આપણો ગ્રહ કચરાથી છવાઈ જશે, જેને જેને વિઘટિત થવામાં હજારો વર્ષો લાગશે. હું ત્રણ આરની સાથે જીવું છું: રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ. પ્લાસ્ટિક ખોરાક પસંદ કરીને હું દરિયામાં વહી જતા પ્લાસ્ટિકના.